તો ચાલો તાણે મિત્રો, આપણે cycle લઈને નીકળી ગયા છીએ arnej, જ્યાં બુટ ભવાની માનું મંદિર આવેલું છે. તો આજે આપણે જાણીશું બુટ ભવાની માનો ઇતિહાસ અને જે મારી 100 કિલોમીટરની cycle yatra છે તેનો પહેલો રવિવાર છે. તો
હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આપણે કીધું હતું કે આપણે 100 કિલોમીટરના એરિયામાં આપણે cycle yatra દર રવિવારે કરીશું. તો આજે તારીખ છે 3 અને આજે છે રવિવાર, એટલે હું જઈ રહ્યો છું ગણપતિપુરા. અને આજે મારી યાત્રાનો જે 100 કિલોમીટરના ડિસ્ટન્સમાં આજે પહેલો દિવસ છે. તો ચલો તાણે મારા મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ અને પછી નીકળું મારી યાત્રા તરફ, કારણ કે આપણે નીકળવાનું છે અને સાંજે પાછું આવતું રહેવાનું છે. તો ચલો તાને વિડીયો મારે જો કન્ટિન્યુ, મળીએ આગળ. તો ચલો મિત્રો, તાણે આપણે કહીએ છીએ ને કે પહેલાં મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઈએ અને પછી નીકળીએ આપણી યાત્રા તરફ. તો આ છે મારા પપ્પા, એમના આશીર્વાદ લઉં. અને આ છે મારી મમ્મી, જે સવાર સવારમાં બાજરીના રોટલા બનાવે છે. તો મારી મમ્મીના આશીર્વાદ લઈ અને પછી નીકળું આગળ મારી યાત્રા તરફ. તો ચલો આગળ જઈએ, વિડીયો મારે જો કન્ટિન્યુ. ચલો તો મળીએ આગળ. ચલો મિત્રો, તાણે મસ્ત મજાનો સૂરજ ઉગી ગયો છે અને વાગી ગયા છે 8 અને હું હવે નીકળી ગયો છું અમારા ગામથી જવા માટે ગણપતિપુરા માટે. તો આપણે આજે કંઈ સામાન એટલો બધો લીધો નથી, કારણ કે એક દિવસની ટ્રાવેલિંગમાં શું સામાન લેવાનો, રાતે તો જઈને પાછા આવતા રહીશું. ગણપતિ બાપા અને મહાદેવ ઉપર બધું છોડી અને કંઈ પંચરનું પણ નથી લીધું. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આજે તમને કયા કયા ધામના દર્શન થશે તે વિડીયોમાં એન્ડ સુધી જોઈશું એટલે જોવા મળશે. ચલો તો આગળ. ગયા છે 8:30 જેવો સમય થઈ ગયો છે અને હું પહોંચી ગયો છું હાલ ધરજી ગામ વટે ગયો છું અને ઘણા બધા વચ્ચે મિત્રો મળતો મળતો આવ્યો છું. અત્યારે હાલ જઉં છું ગણપતિપુરા બાજુ, પણ આ વચ્ચે મિત્રો આવે છે તો મળવા પણ રહેવું પડે છે, કારણ કે સવારમાં વહેલો 5 વાગે તો નીકળી ગયો હતો, પણ બધાને મળતો મળતો આવું છું. તો 2-3 મિત્રો અત્યારે આ મળતા આવ્યા છે, છેટ લગન મળતો જ આવ્યો છું, પણ વિડીયો કંઈ બનાવ્યો નહોતો. પણ આ પહેલો વિડીયો બનાવું છું કે મિત્રોને આ મળે છે. શું તમારું નામ?
રાહુલભાઈ.
તમારું?
કિશન.
તમારું?
મેહુલ.
ભાઈ, આટલા ભાઈને મળ્યો છું અને આગળ હું મિત્રોને મળીશ તો તમને અપડેટ દેતો રહીશ. ચલો તો મળીએ આગળ, બધાને મળતા મળતા પહોંચીએ ગણપતિપુરા બાજુ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આજે આપણે તમને ઘણા બધા ધામોના દર્શન કરાવીશ અને હું શું શું આગળ કરું છું એ બધું જ તમને વિડીયોમાં બતાવીશ. તો ચલો મળીએ આગળ.
પહોંચી ગયો છું દેવથળ અને વાગી ગયા છે 9. અને દેવથળ ગામમાં બે મિત્રો મળી ગયા હતા. શું નામ તમારું?
ગણપતભાઈ.
ગણપતભાઈ અને સંજયભાઈ, બે મિત્રો મળી ગયા હતા.
સંજયભાઈ.
કહે છે કે ઘણા દિવસથી તમારા વિડીયો જોઈએ છીએ અને તમને મળવા આવવાનો પ્લાન પણ હતો, પણ તે દિવસે બહુ જ વરસાદ આવી ગયો એટલે મળવાનું કોઈ આવ્યું નહોતું. પણ બસ બધા મિત્રો ઘણો બધો સપોર્ટ અને સાથ હાલે છે. તો ચલો મિત્રો, તારે વિડીયો રહેજો કન્ટિન્યુ. જેટલા મિત્રો આવશે ત્યાં મળશે અને તમને છેલ્લે ગણપતિપુરા અને ઘણા બધા ધામોના દર્શન પણ કરાવી દઈશ. તો ચલો મળજો, ચલો તાણે મળીએ આગળ, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો વાગી ગયા છે 10:30 અને હું પહોંચી ગયો છું બગોદરા જોડે જ્યાં જોગણીમાનું મંદિર છે ત્યાં. અને સરસ મજાની ત્યાં ચા પણ પી લીધી છે. ત્યાં ચાનું આયોજન હોય છે અને પાણી પી. અને આ છે જોગણીમાનું મંદિર. અને હવે આપણે નીકળવાનું છે આ દર્શન કરી અને પછી આગળ. તો ચલો તાણે દર્શન કરી લઈએ અને પછી નીકળીએ આગળ. ફ્રેન્ડ્સ, હું હાલ પહોંચી ગયો છું બગોદરા. બગોદરાથી આગળ નીકળી ગયો છું અને જઈ રહ્યો છું arnej માં બુટ ભવાની માના દર્શન કરવા. તો તમને પહેલાં બુટ ભવાની માના દર્શન કરાવીશ અને પછી ગણપતિ બાપાના. આપણે જવાનું છે ગણપતિપુરા. બે નજીક જ છે એટલે આપણે બંને મંદિર લઈ લઈશું આજે. તો બસ વિડીયોમાં મિત્રો રહેજો કન્ટિન્યુ. પહેલાં બુટ ભવાની માનો ઇતિહાસ જાણશું અને પછી ગણપતિ બાપાનો. તો ચલો કન્ટિન્યુ.
તો આ મંદિર આવેલું છે અમદાવાદથી 25 કિલોમીટર દૂર અને મારે નળસરોવરથી આ મંદિર 40 કિલોમીટરના અંતરે આવેલું છે. બહુ ઐતિહાસિક અને બહુ અનોખી પરંપરા આ મંદિરે છે. તો હું આવી ગયો છું cycle લઈને, કારણ કે મારે દર રવિવારે એક મંદિરની, એક ધાર્મિક સ્થળની યાત્રા કરવાની હોય છે. એમાં મારો પહેલો રવિવાર છે અને હું પહેલા રવિવારે જ arnej માં બુટ ભવાની માના દર્શન કરવા આવ્યો છું. તમને પણ દર્શન કરાવી દઈશ. તો ચાલો તા.
ચલો મિત્રો, તાને આપણે cycle અહીં મૂકી દીધી છે અને હવે જઈશું બુટ ભવાની માતાજીના દર્શન કરવા. તો સૌથી પહેલાં મંદિરની અંદર જતા તમને દેખાય છે દુકાનો આવી જાય છે.
જો અમદાવાદ જિલ્લાથી આ 25 કિલોમીટરના અંતરે આવેલું ધોળકા તાલુકામાં અરણેજ ગામે આ મંદિર આવેલું છે, જ્યાં બુટ ભવાની માં એ ઓળખાય છે. બુટ ભવાની માનું આ અનોખું એટલે કે 250 વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ અનોખી પરંપરા.
ફળ વધારવાની જગ્યા, અહીંયા બધા લોકો શ્રીફળ વધારતા હોય છે. તો આપણે આવી ગયા છીએ મંદિરની આગળ. આ છે મંદિરની એ આગળની સાઈડ, જ્યાં અત્યારે વાગી ગયા છે 12, એટલે મંદિર બંધ થઈ ગયું છે. હવે 2 વાગ્યે ખુલશે મંદિર એવું કહે છે. તો વિચારશીએ આપણે દર્શન કરવા રવી કે નહીં.
કહેવાય છે કે બુટ ભવાની માં આયા સ્વયં પ્રગટ થયા હોય ને એવું કહેવામાં આવે છે. બુટ ભવાની માના ઇતિહાસ વિશે એવું કહેવામાં આવે છે કે માતાજી ચારણ કુળમાં પ્રગટ્યા હોય ને એવું કહેવાય છે કે માતાજી સૌરાષ્ટ્રના ગીર પંથકના નેસણા. કહેવાય છે કે બાપલ દેઠા ચારણ અને આઈ શ્રી દેવલબા તે બુટ ભવાનીના પરમ ઉપાસક હતા અને તેમને 7 દીકરીઓ હતી એવું કહેવામાં આવે.
ઝાડું કેટલું જાડું છે તમે જોઈ શકો છો.
કહેવાય છે કે બુટ ભવાની માનો જન્મ વિક્રમ સંવત મુજબ 1451 એટલે કે અષાઢી બીજના દિવસે થયો હતો એવું કહેવામાં આવે છે.
પાછળની ભાગ.
કે કહેવાય છે ને કે કાળાભાઈ અને ધોળાભાઈને બુટ ભવાનીમાં સપને આવ્યા હતા અને એમને બુટ ભવાની માએ કીધું કે હું એક વડલા નીચે દબાયેલી છું, તો મને બહાર કાઢી અને મારું અહીંયા મંદિર બનાવો અને મારી પૂજા કરો. તો હાલ એમને બહાર કાઢી અને પૂજા કરી છે. અને કહેવાય છે ને કે આયા અંગ્રેજો પણ જાણે એમની રેલવે નીકળતી હતી ને તાણે વારંવાર પલટી ખાઈ જતી હતી. તો અંગ્રેજો પણ ગૂંચવાતા હતા કે આવું શું છે કે આપણી રેલવે ગમે એટલી સમી કરીએ છીએ તોય વારંવાર પલટી ખાઈ જાય છે. તો કોઈ ભાઈએ કીધું કે તમે આયા બુટ ભવાની માના મંદિરે જઈ અને શ્રીફળ અને નાળિયેર અને ચુંદડી ચડાવો તો તમારી રેલવે ઓટોમેટિક સમી થઈ અને ચાલવા માંડશે. તો અત્યારે હાલ પણ કોઈ રેલવે ડ્રાઈવર રેલવે લઈને નીકળે તો હાલ પણ અત્યારે હોર્ન વગાડ્યા સિવાય નીકળતા નથી, તેવી અહીંયા પરંપરા થઈ ગઈ છે.
તો ચલો મિત્રો, તાણે આપણે બુટ ભવાની માના દર્શન કરી લીધા છે અને હવે નીકળીએ છીએ આપણે ગણપતિપુરા ગણપતિ બાપાના દર્શન કરવા. તો ચલો તાને વિડીયો મારે જો કન્ટિન્યુ તમને બુટ ભવાની માના દર્શન કરાય અને પછી ગણપતિ બાપાના પણ દર્શન કરાવી દઈશું. તો ચલો તાને કન્ટિન્યુ.